ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં અગિયાર ક્યુસેક પાણી છોડાતા જળસંકટનો અંત આવ્યો છે. પાંત્રીસ દિવસ માટે નહેર બંધ રહેતા જીઆઈડીસીમાં જળ કટોકટી ઊભી થઈ હતી. અંકલેશ્વર પાલિકા, ઉદ્યોગ અને ખેડૂતોને સમયસર પાણી નહેરમાં આવતા રાહત અનુભવાઈ હતી. જીઆઈડીસી એસેટમાં બાર કલાકના અને રહેણાંકમાં ત્રણ કલાકનો પાણીનો કાપ હતો.
નર્મદા નદીના કિનારે વસેલા ભૃગુ ઋષિના નામથી શહેરનું નામ ભૃગુકચ્છ અને ત્યારબાદ ભરૂચ થયું. ભગવાન બ્રહ્મા દ્વારા કરવામાં આવેલા યજ્ઞમાંથી વસંત પંચમીના શુભ દિવસે ભગવાન ભૃગુ ઋષિનું પ્રાગટ્ય થયું. વસંત પંચમીના રોજ તેમના વંશજો દ્વારા પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવણી કરાય છે. હજારો વર્ષો પહેલા ભરૂચ શહેરના નર્મદા નદીના કિનારે વસનાર ભૃગુ ઋષિના પ્રાગટ્ય દિવસનો તેમના વંશજો ગણાતા ભાર્ગવ બ્રાહ્મણો દ્વારા દર વર્ષે વસંત પંચમીના દિવસે તેમના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી થાય છે. કહેવાય છે કે આ જ દિવસે ભરૂચની પણ સ્થાપના થઈ હોય આ દિવસને ભરૂચનો સ્થાપના દિવસ ગણવામાં આવે છે. આ વર્ષે પણ ગુરુવારે વસંત પંચમીના પાવન અવસરે શહેરના ભૃગુ ઋષિના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. સવારે સાત વાગ્યે પ્રથમ વિદ્યાના દેવી મા સરસ્વતીની વંદના કરવામાં આવી. મંદિરમાં શિવાલયોની વચ્ચે બિરાજમાન ભૃગુ ઋષિને કેસરનું સ્નાન કરાવાયું. પ્રાચીન શહેર ભરૂચનો હવે દર વસંત પંચમીના દિવસે સ્થાપના દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે.
રાધાવલ્લભ શ્રી હરિવંશ.
શ્રી વૃંદાવન શ્રી બંસલ.
આ ભરૂચની અંદર બસો વર્ષ કરતાં પર ઉપરાંત પુરાણું વૃંદાવનનું શ્રી રાધાવલ્લભજીનું મંદિર અહીંયા આગળ જે જર્જરિત હાલતમાં હતું તેને પુનઃ પ્રસ્થાપિત કરીને અહીંયા આગળ કે આજે ભરૂચની અંદર નવા નવા નિર્મિત બનાવેલા મંદિરમાં એમની ભગવાનની સ્થાપના કરવામાં આવેલી છે. એટલે ભરૂચના વૈષ્ણવો તેમજ ભરૂચની જનતાને અમારું હાર્દિક નિમંત્રણ છે કે એ લોકો આવીને ભગવાનની દર્શનનો લાભ લે.
આજે મહાસુદ પાંચમ, વસંત પંચમી, ભૃગુ ઋષિનો પ્રાગટ્ય દિવસ અને સાથે સાથે ભરૂચનો સ્થાપના દિવસની ઉજવણી ભૃગુ ઋષિ મંદિર ખાતે કરવામાં આવી છે. ભાર્ગવ સમસ્ત પંચ તરફથી કરવામાં આવેલી ઉજવણીમાં આજે સવારે સાત વાગે કેસર સ્નાન, નવ વાગ્યાથી લઘુરુદ્ર અને તે પછી ભાર્ગવ જ્ઞાતિની માટેની પ્રસાદી રાખેલી છે.